પારડી નાના વાઘછીપા રોડ ઉપર આઈસર ટેમ્પો અને કાર વચ્ચે શું બન્યું? પારડી ચિવલ રોડ નાસિકથી પૂર ઝડપે હંકારી આવતા ટેમ્પો ચાલકને લઈ વારંવાર અકસ્માતની ઘટના બનતી રહે છે, ત્યારે ફરી પારડી નાના વાઘછીપા રોડ ઉપર નાસિકથી આવતા ટેમ્પો ચાલકે સામેથી આવતી કારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. પારડી તાલુકાના નાના વાઘછીપા કસ્તુર ફાર્મ પાસે આજરોજ શુક્રવારના બપોરના એક વાગ્યાના સુમારે પારડી ચિવલ રોડથી પસાર થતી અર્ટિગા કાર નંબર જીજે પંદર સી કે નાઇન ઝીરો સિક્સ ફાઈવને સામેથી નાના પોંઢા નાસિક તરફથી શાકભાજી ભરીને આવતો આઈસર ટેમ્પો નંબર આરજે ઓગણીસ જીજી નાઇન ટુ ફાઇવ ફોરના ચાલકે પૂર ઝડપે હંકારી લાવી અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર રતિલાલ નથુભાઈ પઢિયાર ઉંમર વર્ષ બોતેર, મંજુલાબેન રતિલાલ પઢિયાર ઉંમર વર્ષ પાંસઠ દંપતી રહેવાસી વાકલ ધરમપુર અને રસીલાબેન ફતેહસિંહ ચૌહાણ રહેવાસી રાબડી તાલુકો પારડી સહિત ત્રણેયને ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્તોને પારડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત સર્જી આઈસર ટેમ્પો ચાલક સ્થળ ઉપર ટેમ્પો મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક સર્જાતા ક્રેન વડે અકસ્માત થયેલ વાહનોને સાઈડે કરી વાહન વ્યવહાર ખુલ્લો કરવામાં આવ્યો હતો. ઘટનાની જાણ પોલીસને થતાં સ્થળ ઉપર આવી પહોંચી તપાસ આદરી હતી. ઉલ્લેખનીય છે કે થોડા દિવસો અગાઉ નેવરી પાસે પિકઅપ ટેમ્પો સહિત ટ્રિપલ અકસ્માતમાં ત્રણ નિર્દોષોના જીવ ગયા હતા. પારડી ચિવલ રોડ નાના પોંઢા નાસિક રોડ ઉપર બેફામ હંકારતા ટેમ્પો ચાલકને લઈ વારંવાર અકસ્માત સર્જાતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવા છતાંય સુધરવાનું નામ નથી લેતા, ત્યારે બેફામ બનેલા ટેમ્પો ચાલકો સામે ફરી લાલ આંખ કરે તે જરૂરી બન્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.